Bhavnagar જિલ્લાના જેસર પંથકના ખેડૂતો હાલ કેળાની ખેતીમાં ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. આ પંથકમાં મોટા પાયે બાગાયતી પાક તરીકે કેળાનું વાવેતર થાય છે, પરંતુ આ વર્ષે પાક તૈયાર હોવા છતાં ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. ખેડૂતોનું કહેવું છે કે એક મણ કેળા પાછળ બસોથી બસો પચીસ રૂપિયા જેટલો ખર્ચ થાય છે, પરંતુ હાલ બજારમાં માત્ર સિત્તેરથી સો રૂપિયાનું જ મૂલ્ય મળી રહ્યું છે, જેને કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ખેડૂત જગદીશસિંહ કહે છે કે તેઓ છેલ્લા પાંચ વર્ષથી કેળાની ખેતી કરે છે, પરંતુ ખર્ચો વધતો જાય છે અને વેચાણ સમયે ભાવ ખૂબ ઓછો મળે છે. તેમની માંગ છે કે બજારમાં ભાવ ઓછામાં ઓછો ત્રણસોથી ચારસો રૂપિયા પ્રતિ મણ સુધી હોવો જોઈએ.
ઓણ કેળનું વાવેતર મબલક છે, પણ એની હમણાં નુકસાની વધારે છે. કેળા પાકી જાય છે પણ કોઈ લેવાવાળું નથી. અને બજારમાં તમને કોઈ સિત્તેર એંશી ના ડઝન મળે છે ને અહીંયા સિત્તેર ના મણ લેવા કોઈ તૈયાર નથી. સરકારને એક જ પ્રાર્થના છે કે ભાઈ ખેડૂતનું કાંઈક કરો. ખેડૂત સાવ પાયમાલ થઈ ગયા છે. એમાં કંઈક ડિબેટમાં ગમે એ આવે, ખેડૂતને જે સહાય કે એ રૂપે ગમે એ કાંઈક આયોજન કરવું પડે.
છું પણ પાંચ વર્ષથી કેળની ખેતી કરું છું અને કેળની ખેતી કરું છું અને આ વર્ષે કેળ અમને આ કેળની ખેતી કેળા અમને હવા બસો એ ઘેરે પડે છે, એની બદલે અત્યારે સો રૂપિયે વેપારી લેવા રાજી નથી અને બજારમાં સિત્તેરના ડઝન વેચાય. એટલે અમારે તો આમાં કયું કરવાનું? ને મોદી સાહેબ એમ કહે છે કે ખેડૂતની આવક ડબલ કરવાની છે બાવીસમાં, આ પચીસમાં ખેડૂત તળિયે વૈયા ગયા. એટલે આમાં અમે ખેડૂત ઊભો કેમ રહે? પોઝિશન આ છે. જુઓ તો સિત્તેર રૂપિયાના ડઝન, તમે લારીએ પૂછજો તો સિત્તેર રૂપિયા કહે, અને અહીંયા છે અમારે સો ને સાઠથી સોના મણે નથી લઈ જવા, અને એની સામે જુઓ બગડે છે, ઢગલા થાય છે. આ તમે આખી કેળ જોઈ જુઓ, જુઓ અહીંયા પાકે છે. હું ફરી જાઉં તો લૂમ બતાવું તમને.
શેનો શેનો ખર્ચો કરો છો તમે આમાં?
આમાં આમાં પહેલાં તો દેશી ખાતર જોઈએ, પછી આ સોળ રૂપિયાનો એક રોપો આવે, પછી આ મજૂરી લાગે છે મણે દસ રૂપિયા શેઢે કાઢવાના. એટલે અને આમાં દેશી ખાતર જોઈએ, વિલાતી ખાતર જોઈએ, ફૂગની દવા જોઈએ. આ તમે જુઓ, આ અમારી કેળ બધી ખાખરી ગઈ ખર્ચો કરતા કરતા. તો આમાં ખેડૂત ઊભો કેમ રહે? આમાં ખેડૂત આપઘાત નહીં કરે તો કરશે શું? કયો આ? અને આ દોઢ વર્ષનું પિયત છે, આજકાલનું નથી. આ આમાં કેળ સોંપ્યા પછી આમાં બીજું કાંઈ થતું નથી. એટલે અમે દોઢ વર્ષ સુધી વાટે રહી વાટે રહી એટલે અમારે પોઝિશન આવડી આવે છે. આજ અમારે સ્ટેટ કાંચરોડી, પા, ઝડકલા, હનાળા, શિરોડા, અયાવેજ એક બે અને ચોક, જૂનાપાદર, વીરપુર, આ બધા કેળની ખેતી કરે છે.
બરોબર છે. અને અમને આમાં કાંઈ મળતું નથી ને મોટા ભાગનું વાવેતર છે, બગાડ બહુ મોટા પાયે થાય છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે સરકારશ્રીને ગમે ને કે આની ઉપર કાંઈ આગળ બે પગલાં લઈને કાંઈક ખેડૂતને કાંઈક પાંચ રૂપિયા મળે એવું કરવું. અને આમ બે ત્રણ વર્ષથી હું આ બગીચો કરું છું, પણ ઓણ જેખા આ જેખા કાંઈ છે ને, આમાં ખર્ચા ઉગું થાય એવું.
કેળનું વાવેતર કરેલું છે અને કેળા બધા પાક ઉપર છે, બરાબર. વેપારી કોઈ આવતા નથી, માંગતા નથી, બરાબર. અને લારીમાં અમે બધા આદિ સુધી લેતા હતા, સાઠથી સિત્તેરના ડઝન વેચે છે. અહીંયા તો અમારે તો સાઠથી સિત્તેરના મણ માગે છે. એ છતાંય અમારે દેવું છે, પણ એવડા લોકો લેવાવાળા કોઈ છે જ નહીં, આવતા જ નથી. તો અમારે ખેડૂતને કરવાનું શું? આમ અમારે પડતર બસો ને પચીસનો મણ પડતર તો ખેડૂતને ઘરમાં પડ્યા. બસો ને પચીસની આગળનો ભાવ હોય તો ખેડૂતને જે પાંચ પૈસા મળે. ત્રણસો હોય તો પોણો મળે, ચારસો થાય તો પોણી બસો મળે. બાકી ખેડૂતને ઘરમાં કાંઈ રહે નહીં. આ બાર તેર ચૌદ મહિનાનો પાક છે. આ કેળા ન કર્યા ને તો કપાસ અને ઘઉં, કપાસ ને ઘઉં બે લેવાય જાય. એટલે એમાં અનાજ અનાજ વેચીએ ને તોય કાંઈક પાંચ રૂપિયા મળે છે, પણ આમાં કેળામાં તો ખર્ચો વધારે, અમને કાંઈ મળવા લાયક.